નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યમાં એસઆઈઆરની કામગીરી બાદ હવે ફોર્મ નંબર 7 મારફતે મતદાર યાદીમાંથી નામ કમી કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયામાં ગેરરીતિ થવાની અને સાચા મતદારોના નામ કમી થઈ જાય તેવી આશંકા વ્યક્ત કરી છે. આમ આદમી પાર્ટી દ્વારા બોડેલીના પ્રાંત અધિકારી કચેરીએ આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી કરવામાં આવી હતી, જેમાં બીએલઓ દ્વારા સારી રીતે કામગીરી કરી ડબલ મતદાર તેમજ મૃત્યુ પામેલા હોવા છતાં તમામના નામ ચાલુ હોય તેવા મતદારોના નામ મોટી સંખ્યામાં કમી કરવામાં આવ્યા હતા. પરંતુ હવે એસઆઈઆર બાદ ફોર્મ નંબર 7 ભરવાની પ્રક્રિયા શરૂ થતાં તેમાં સાચા અને પાત્ર મતદારોના નામ કમી ન થઈ જાય તેવી આશંકા આમ આદમી પાર્ટી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ બાબતે ગેરરીતિ થતી હોવાના આક્ષેપ સાથે કોઈપણ સાચા મતદારનું નામ કમી ન થાય તેમજ મતદાર તેના મતાધિકારથી વંચિત ન રહે તે હેતુસર બોડેલીના પ્રાંત અધિકારીની કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
19 ડિસેમ્બર 2025ના રોજ એસઆઈઆરની કામગીરી જે પૂર્ણ થયેલ છે, પરંતુ અમને એવી જાણકારી મળેલી છે કે જે ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકરો અત્યારે જે વિપક્ષના લોકો જે એમના જે મતદાર યાદીમાં જે એમના નામ છે, ફોર્મ નંબર 7 ભરાવીને એ નામો રદ કરવાની અત્યારે કામગીરી કરી રહ્યા છે એવી અમને જાણકારી મળી છે. તો એના અનુસંધાનમાં અમોએ બોડેલી એસડીએમ સાહેબને આવેદનપત્ર આપીને જણાવેલ છે કે સાચા મતદારો રદ ના થવા જોઈએ.